નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિતોને ઠાકોરજીના દર્શન કરવા હતા, સવર્ણોએ કહ્યું દલિતોને નો એન્ટ્રી. દલિત યુવકો ઠાકોરજીના મંદિરમાં દર્શન કરવા માટે જતા હતા, પરંતુ ગામના સવર્ણ હિન્દુઓએ તેમને મંદિરમાં પ્રવેશતા રોક્યા હતા, જેને લઈને તણાવ ફેલાયો હતો. રાજસ્થાનના ચુરુ જિલ્લાના સરદાર શહેર તાલુકાના સદાસર ગામમાં એક ચોંકાવનારી ઘટના બની છે. અહીં કેટલાક દલિત યુવાનોને ગામના ઠાકોરજીના મંદિરમાં પ્રવેશતા અટકાવવામાં આવ્યા હતા. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના કારણે આ વિસ્તારમાં તણાવ ફેલાયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ભાણીપુરા પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે અને ગ્રામજનોએ પોલીસ સ્ટેશનની બહાર ધરણા કરીને વિરોધ કર્યો હતો. અહેવાલો અનુસાર ગામમાં ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા પૂર્ણ થયા પછી ગામ લોકો એક સરઘસ કાઢીને ઠાકોરજીના મંદિર પહોંચ્યા હતા. એ દરમિયાન 19 વર્ષીય કાનારામ મેઘવાલ તેમના મિત્રો સંદીપ, મુકેશ, વિષ્ણુ અને કાલુરામ સાથે મંદિરમાં દર્શન કરવા ગયા હતા, પરંતુ કેટલાક લોકોએ તેમને મંદિર પરિસરમાં જ રોકી લીધા હતા અને જાતિવાદી અપશબ્દો કહીને પ્રવેશતા અટકાવ્યા હતા. કાનારામનો આરોપ છે કે જ્યારે તેમણે વિરોધ કર્યો ત્યારે ગ્રામજનો સુરજદાસ સ્વામી, શંકરલાલ, હિંમતકુમાર અને અનિલે તેમની સાથે દુર્વ્યવહાર કર્યો અને મારામારી કરી. કાનારામના જણાવ્યા મુજબ શંકરલાલે તેના હાથ પર લાકડી વડે હુમલો કર્યો હતો, જેના કારણે તે ઘાયલ થયો અને જમીન પર પડી ગયો હતો. લોકો ભેગા થયા ત્યારે પણ આરોપીઓ ધમકી આપતા રહ્યા કે અમે કોઈ દલિતને મંદિરમાં પ્રવેશવા દઈશું નહીં. પીડિત કાનારામના રિપોર્ટના આધારે ભાણીપુરા પોલીસે કેસ નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો છે, જેના કારણે આ ગામ અને આસપાસના વિસ્તારોમાં તણાવ સર્જાયો છે. દલિત સમાજના લોકો આરોપીની ધરપકડની માગણી સાથે પોલીસ સ્ટેશનની બહાર બેસી ગયા છે. આ ઘટના બાદ પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. ગામમાં પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. અધિકારીઓએ ગ્રામજનોને ખાતરી આપી છે કે આ કેસની નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.